જો આ ત્રીજું લેબુડી, ત્રીજા નંબર. કहाँ પર આગે આદુ આગે આગા થોડે આગે આદુ આદુ આગે જા આદુ લેડ આવી રેડી વીરુ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. જય માતાજી મિત્રો, બપોરનો પોણો એક થયો છે અને જમવામાં શું આરતી આરી કોઈ ઓળખાતું જ નહીં. મગની દાળની મગની દાળ અને ડુંગળીનું શાક.
યાર.
પપ્પા જમી લીધું
લો, અને આ ગોળની
અને આરાધ્યાને ખાવા બાકી હજુ. કેમ હું વાત કરું?
મમ્મી, કરિશ્મો થઈ ગયો.
હા, આનું કરીશું.
આમ બંદૂક છૂટી હોય છે જો.
હમ સરસ લે, જમી લે મિત્રો.
આજુ બંદૂક છૂટી. હારો.
ના થાય પોગરત દાન ગમે તેટલું કરો તો બટકાઈ ગયું.
લવજે કોક, લવજે કોક અત્તર કરી.
જો આવે પણ ધીમે ધીમે બરોબર ના પડી જવા.
મિલ હમણાં આવી જાય મિલ કે મિલ લે મિલ લે મિલ બસ.
હા હા, સાચી વાત. ખોટું પડી જવાય મમ્મી, આ તો વાઘ મરી જાઓ તમે. જય માતાજી મિત્રો, ગાર્ડનમાં લેબુડીઓ કેટલી તમને બતાવું. હજુ પપ્પા લેબુડી લાવવાની કોઈ જગ્યા નહીં તો એક આ રહી લીંબુડી, ને અમે ગદ્દા લીંબુ કહીએ, તમારે એ જ કહેતા હશે. જોઈ શકો તમે, એક આ છે, એક બીજી આ લીંબુડી, આ લેબુ જો આ બીજી લેબુડી.
જોઈ શકો તમે, એક અને બે થઈ. ત્રીજી લેબુડી બતાવું તમને.
બાપા, તમે બાના બાબાના મને મૂકો આવો બાબાજી.
હમ જો આ ત્રીજું લેબુડી, ત્રીજા નંબરની હવા મોટી થઈ ગઈ છે, એને ફૂલે આવવા માંડ્યા. ટોટલ ત્રણ થઈ અને એક આ ચોથી, આ કોટા વગરની.
કઈ બાપા, એની કોટા વગર ને
જુઓ, એમાં કોટા નહીં. આ નર્સરીમાંથી લાવ્યો તો એ લેબુડી, જેને કોટા જોવા ના મળે. અને છેલ્લે આને એનામ એની લેબુડી આ રહી, જુઓ. તો આ છે અમારા ગાર્ડનની લેબુડીઓ. ટોટલ ત્રણ અને બે પાંચ, પાંચ લેબુડીઓ વાયેલી અને હજુ પપ્પા એક લાવવાની કોઈ. હા, તે આવડતું નહીં
મને આવડતું નહીં મુआ.
તો
पहले हम क्रिकेट खेला करते थे, यहाँ पता नहीं है।
કહાં પર આગે જા, આગે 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 જા, આગે આદુ આદુ આગે જા, આદુ લેડ વીર, રેડી વીરુ.
पहले हम क्रिकेट खेला करते थे।
એ આરવ
ये दो डाला वीरू को मैंने दो डाला। જો લે, આ વીરુ તો ઊંઘ જ નહીં આવતો. ઓ તારી
આઉટ. એટલે કેચ જ ના
તું બોલ આવી.
વાગીન
આ આવું ના હોય, આવું ના.
લે પણ હું વાંધો તું તારા જોડે બેટ જોઈને
જોઈ જો, જોઈ લે, જોઈ લે, વાઈડ, એ વાઈડ, વાઈડ.
ધ્યાનાંગ વીરુ.
આ વીરુ થોડી ધીમી નાખ ને પણ. હું હું તો કે ચાલુ
એ બોલ્ડ.
શિયો.
હા, પેલા જો કે વીરુ તો જો
મારી વારી આવી.
એક બોલ, એક
વેલ બોલિંગ વીરુ.
મમ્મી લાય.
હવે આરવ આવશે હેડો. આથી વાગણ આવો.
આ યાર બહુ ફાસ્ટ બોલિંગ નહીં હો.
લે સ્પિનિંગ કર હેડ.
નહીં મને હવે આજની નારીઓ
પણ મારા તઈ બધો પતવા દે. લાય.
બહુ ફાસ્ટ ના નખાય, ના રમીએ કે માથું જો.
મને આપી દે, માર ખાઈ ગયો.
સ્લો બોલ ફેંક.
હું ફેંકું.
લેડો વીર
માં તારી મમ્મી.
આરણ આરણ.
L B
Wide, wide.
ઓ મમ્મી, કઈ ટાઈમ કેટલા દાડા રમો?
Where is the ball?
લાજે ગાતા બોલા.
Ball ball ગુમ હો ગયા હે બોલ.
તેના જેનો દાડો જડા ને.
જોજમાં સગન તો હાથ પકડી દો.
ઓય,
દડો હે ને કોઈ હદ નહીં.
આઈ ગયો રમણો હો.
લે આ
બાબા બોલાયો.
ગાભા બોલ લઈને અમને કા તો દો ના જડે ને.
ચમ મમ્મી કો કહેતી ઈનો મપ્પા.
દડો હારો અંદર જ છે.
તો મમ્મી આ તો ફૂલ પડતી જ નહીં.
તું જો નાખું હો.
હજી તો પ્રોફેશનલ રમું.
એ આવું યા.
કોક કહેતા હે ક્લાસિક, કોક કહેતા હે પ્રોફેશનલ.
પપ્પા આવું યા હે.
કોક કહેતા.
જો આઈતા રમે.
પણ જો હા
કેવું ક્લાસી છે તમારું.
વાઈડ જ નગ નગ કરે પેલો.
લાવજે આદુ ઊંચું રખ એક વાર. ઊંચું રખ આદુ.
ચાલો હવે આરતી રોધવાનો ટાઈમ થઈ ગયો.
જોયું, ફટ લઈ એડો રોધવા એડો.
હું રોધવામાં આપવાનું.
જમવા બેસવાનું છે. ખીચડી, જવારનો રોટલો. જો ગરમી જોઈએ લાગે યાર. પપ્પા વહેલા વહેલા જમી લીધું. અને આધુ જો જઈ. હાય આધુ, હાય.
તમે મરચો, પપ્પા, મરચો તમે ના ખાધો નહીં?
જમી લઈએ મિત્રો, આજે મોજ પડી જશે. જુવારનો રોટલો જુઓ અને ખીચડી.
કોઈ લાઈન હતી માં? હા, તે ખાઈ લો ફરીથી. આ કોળે રોટલો બે.